જાણ કરો ને મને ખબર પડે ને તમે તલાટી થ્રુ મોકલાવો સરકાર સરકાર કે સાઈડ ભેજ નહી બબલ અભી ભેજ દે બાદ आ, पहले हमारे मेरे को बताया नहीं पहली गलती तो आपकी हुई है कोई भी बात नहीं सुन सकता हूँ मैं आपकी बोलो क्या करने गए आप आपड़े तुम, तुम सब पुलिस लेके आए इसलिए हम लोग इधर डर जाएंगे गांव के आदमी है हम लोग ऐसा नहीं बोलने का बंदोबस्त लाने की जरूरत क्या है गांव में आओ ना बोलो बाद में बोलो ना तुम ऐसे कौन कौन सा रास्ता ले ले बोलो एक भी आदमी इधर आएगा ना तो गडोन कर देता हूँ मेरा નહી બોરાની સાહેબ વાત નહીં આ ગેલ હપ્ કરે ચાલે ના ના એ લોકો ગ્રામ રમેશ બરાબર છે તમે એજન્સી તો મેં એમ કીધું તને કલેક્ટરે મામલતદાર કોઈ પરમિશન આપી એ કહે કે મને કોઈ આપી તો પછી તું આવ્યો તમે કલેક્ટ મારી વાત સાંભળે ને એને પરમિશન કોઈ નહીં આપી શકતું તો તારે મારા ગામમાં આવવાનો કોઈ રાઈટ જ નહીં મળે હા હું ગામ જાણ કર ના એના પહેલા બી જો પટેલ સાહેબ મારી વાત સાંભળો તમે એના પહેલા બી એક સર્વે આવેલો એને બી મેં પૂછ્યું પેલા એમ કીધું કે નેર ખાતાનું નું સર્વે આવ્યું ચાલ બરાબર છે મેં પૂછ્યું કે નેર ખાતાનું સર્વે તો પેલી બાજુ છે મને ખબર છે બરાબર તો એમણે એમ કીધું એ નહીં એમ કે સાયદ રસ્તા નો હોય ચાલ મેં પૂછ્યું રસ્તાનું તારું સર્વે છે તો એમ કે એ બી નહીં હોઈ શકે એમ કે કોઈ બીજું હોઈ શકે એ બાપા આવેલો એને જો ખબર નહીં હોય તો પછી એનું અમે શું કરી શકો ચાલતો મળી એટલે મને તમે જાણ કરો નહીં કાગળ આપો લેટિસ્ટ આપો હું ગામ વાળાને જાણ કરું તમે આવો એમને સમજાવો તમે આ જગ્યા પર આવ્યા ને મારી વાત સાંભળો તમે આ જગ્યાની લડાઈ છે આ જગ્યા ની તમે આ જગ્યા પર આવ્યા બરાબર આ જગ્યામાં ફેક્ટરી આવેલ નથી કંપની આ કંપનીમાં અમારી લડાઈ છે અને અમે એમાં જ મેમ્બર ઊભા થયેલા છે અને અમારા પછાડી પંદર કેસ છે આ જ ફેક્ટરીમાં અને ત્યાર પછી મારે ભાજપ કોંગ્રેસ કોંગ્રેસે તમે જાણો કરી શકો ને તમે મારા ગામ પેલા પેલા દારૂ વાહન પકડો જાણ કરો કે કરો બરાબર છે ને તો મને જાણો કરો ને કે ગામની તમે જમીન એમને થોડું લેવાના અમારી ગામ પંચાયત ની પરમિશન તમારે નથી લેવાય નહીં નથી લેવી એટલે કોรมસી કા કરે જો યુનિક પંચાયત તો આ પછી અમારે પંચાયતમાં જવાનું કરો ને એમ અમને સ્વર્પન ઓથોરિટી હાની ઓફિસર સાથે વાત થઈતી લોકો એ કીધું કે આ તો ચુતિયા લોકો છે ગમે ત્યાં કે તમે તમને બે શબ્દો કહીને આવી જાય લોકો ને ગમે ત્યાંથી જોવાનું ને એ નક્કી થાય ને પછી આપણે કેમ થાય બધું એક જ આવે ભાઈ આમાં બહુ લડ્યા અમે પટેલ સાહેબ અમે મારી વાતમાં મને મારીયા હતા ઠામબરા ગામ ઠામબરા ગામમાં સરેલ કરવા માટે આ પૈસા કانون પ્રમાણે જમીન સંપાદન અધિનિયમ પ્રમાણે ગ્રામ પંચાયત ને પ્રથમ પડે એવું નથી કે સરકારના પરિપત્ર બરાબર એનું ઉલ્લંઘન થાય અમારે તો માપણી કરવાની નથી તમે પેલા પંચાયત ને લેટર આપો અમે ગ્રામ સભા બોલાવીએ અમને ખરેખર પ્રોજેક્ટ એના માટે થાય ગામ લોકોને માહિતગાર કરીએ અમને યોગ્ય લાગે કે ભાઈ આ જરૂર